કોલકાતામાં કાશીપુરના મહિમાચરણ ચક્રવર્તી દક્ષિણેશ્વરના મંદિરે શ્રી રામકૃષ્ણની સૌથી પહેલાં મુલાકાત લેનારાઓમાંના એક હતા. એ વખતે હજી શ્રી રામકૃષ્ણના શિષ્યોનું આગમન પણ શરૂ થયું ન હતું. મહિમાચરણમાં બે વિરોધી ભાવોનું મિશ્રણ થયેલું હતું. એક બાજુ ધર્મમય જીવન ગાળવાની તેમનામાં હોશ હતી, તો બીજી બાજુ કીર્તિની પાછળ પડવાની પણ તેમનામાં ઈચ્છા હતી. આ કીર્તિ લાલસાને કારણે એ કેટલીકવાર અસત્યનું આચરણ પણ કરી બેસતા અને મોટા મોટા જડબાતોડ શબ્દો વાપરવાની ધૂને પણ તેમનામાં ઘર કર્યું હતું. તેમણે એક શાળા સ્થાપેલી, તેનું નામ રાખ્યું હતું પ્રાચ્ય આર્ય શિક્ષાકાંડ પરિષદ. તેમના એકના એક પુત્રનું નામ પાડ્યું હતું મૃગાંક મૌલી પૂતતુંડી. પોતાના હરણને તે કપિંજલ કહીને બોલાવતા. પોતાના ગુરુને તે આગમાચાર્ય ડમરુ વલ્લભ તરીકે ઓળખાવતા. શાસ્ત્રોના વાંચનને અત્યંત મહત્વ આપતા મહિમાચરણને શ્રી રામકૃષ્ણ કહેતા, તમે આમ શાસ્ત્રો ક્યાં સુધી વાંચ વાંચ કર્યા કરશો? ખાલી શાસ્ત્ર ચર્ચાઓ કરવાથી શો લાભ થવાનો છે? પહેલાં ઈશ્વરને ઓળખવાનો પ્રયત્ન કરો અને એ માટે ગુરુમાં શ્રદ્ધા રાખીને કેટલીક આધ્યાત્મિક સાધના કરો. જો એવા ગુરુ ન હોય તો ખરા હૃદયથી ઈશ્વરની પ્રાર્થના કરો, એટલે એ સ્વયં પોતે કેવા છે એ પોતાની મેળે સમજાવશે. ગ્રંથોના કેવળ અભ્યાસથી શું વળે? જ્યાં સુધી બજારમાં પહોંચો નહીં ત્યાં સુધી દૂરથી તેનો માત્ર કોલાહલ જ સંભળાય, પરંતુ એક વખત ત્યાં પહોંચો એટલે તમને જુદા જ પ્રકારનું દ્રશ્ય જોવા મળે. પછી તો સ્પષ્ટતાથી બધું જોઈ તથા સાંભળી શકાય. એવી જ રીતે ઈશ્વરનો સાક્ષાત્કાર કર્યા પછી પુસ્તકો, શાસ્ત્રો તથા વિદ્યાઓ વગેરે છોતરા જેવા લાગે.